પંચમહાલ LCB દ્વારા મોબાઈલ ચીલ ઝડપના અલગ અલગ ગુન્હાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. એલસીબી પોલીસે હાલોલના આનંદપુરા ચેકપોસ્ટ પાસેથી બે ઇસમો તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરને નવ મોબાઈલ ફોન, એક મોટરસાયકલ અને રૂપિયા પાંચ હજારની રોકડ સાથે ઝડપી પાડ્યા. પંચમહાલ રેન્જ ડીઆઈજી અને પંચમહાલ એસપી દ્વારા મિલકત સંબંધિત વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા માટે અલગ અલગ ટીમ બનાવી કાર્યવાહી હાથ ધરી છે. આ દરમિયાન પંચમહાલ એલસીબીને બાતમી મળી છે કે એક નંબર પ્લેટ વગરની બાઇક ઉપર ત્રણ ઇસમો હાલોલથી વડોદરા તરફ મોબાઈલ ફોન વેચવા માટે જઈ રહ્યા છે. બાતમીના આધારે પોલીસે હાલોલ આણંદપુરા ચેકપોસ્ટ નજીક નાકાબંધી કરી બાતમી મુજબના ત્રણ ઇસમો બાઇક ઉપર આવતા તેઓને રોકી તપાસ હાથ ધરતા તેઓ પાસેથી નવ મોબાઈલ ફોન અને રૂપિયા પાંચ હજાર રોકડા મળી આવ્યા હતા. પોલીસે ત્રણ ઈસમો પાસેથી મળેલ મોબાઈલ ફોન અંગે તપાસ કરતા તમામ મોબાઈલ ફોન ચોરીના હોવાનું સામે આવ્યું છે. મોબાઈલ ફોન ત્રણ ઈસમો દ્વારા હાલોલ શહેરના અલગ અલગ વિસ્તારમાંથી મોબાઈલ ફોન ઉપર વાત કરતા વ્યક્તિઓ પાસેથી ચીલઝડપ કરી હોવાનું કબૂલ્યું હતું. પોલીસે ઝડપાયેલા શહેઝાદ ઉર્ફે મલ્લી ફરીદ બજારવાલા, સાહિલ ઉર્ફે વેલી જાબીર તેમજ એક કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર પાસેથી રૂપિયા ઓગણએંસી હજારના કિંમતના નવ મોબાઈલ, ત્રીસ હજાર રૂપિયાની કિંમતની મોટરસાયકલ, રોકડા પાંચ હજાર રૂપિયા મળી કુલ એક લાખ ચૌદ હજાર રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડી મોબાઈલ ચીલ ઝડપના ગુનાનો ભેદ ઉકેલ્યો હતો.
પંચમહાલ રેન્જ ડીઆઈજી શ્રી અસારી સાહેબ તથા એસપી પંચમહાલ સોલંકી સાહેબ, એમની સૂચનાથી એલસીબી પીઆઈ એનએલ દેસાઈ સાહેબની ટીમે પીએસઆઈ શર્મા અને એમની સાથેના બે માણસોએ ગઈકાલે આનંદપુરા ચેકપોસ્ટ ખાતેથી તેઓને હ્યુમન સોર્સથી મળેલ બાતમી આધારે શહેજાદ ઉર્ફે માલી ફરીદ બજારવાલા અને તેની સાથે સાહિલ ઉર્ફે વૈલી જાબીર ઘાંચી, એ બંને રહેવાસી છે હાલોલના પાવાગઢ રોડ, તેઓને અને એમની સાથેના એક કિશોરને નંબર વગરના મોટરસાયકલ ઉપરથી ત્યાં બાતમી આધારે પકડે. તેમની પાસેથી કુલ નવ મોબાઈલ, રોકડા રૂપિયા પાંચ હજાર અને એમનું મોટરસાયકલ પેશન નંબર વગર, નંબર પ્લેટ વગરનું પકડેલ છે. સદર ઇસમોની પૂછપરછ કરતા હાલોલમાં અલગ અલગ જગ્યાઓથી ચીલ ઝડપ કરી અને લારી ગલ્લા ઉપર પડેલા મોબાઈલો તેઓએ ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ છે, જેના આધારે હાલમાં બે હજાર ચોવીસમાં દાખલ થયેલ હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનનો ગુનો કબૂલ કરેલ છે, જે ગુનાના કામે આરોપીને હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનમાં સોંપેલ છે. આરોપીને પૂછપરછ કરતા ચોરીના મોબાઈલ વેચવા માટે નીકળેલો હોવાનું તેઓએ પ્રાથમિક પૂછપરછમાં કબૂલાત કરેલ છે. આગળની વધુ તપાસ ચાલુ છે.
સર, બાઇક બાબતે શું? Bike bike.
હા, બાઇકમાં એક આરોપી છે, એના પિતાના નામનું બાઇક હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. વધુ આરટીઓથી માહિતી મેળવી અને તપાસ કરવા ઉપર ચાલુ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.